21 એપ્રિલ 2025ના રોજ સવારે 6 કલાક 20 મિનિટ વાગે બેંગલુરુના ટીન ફેક્ટરી જંકશન નજીક આઈએએફ વિંગ કમાન્ડર શિલાદિત્ય બોઝ અને તેમની પત્ની સ્ક્વોડ્રન લીડર મધુમિતા દત્તા ડીઆરડીઓ કોલોનીથી એરપોર્ટ જતા હતા. બોઝે સોશિયલ મીડિયા પર વિડીયો જાહેર કરી દાવો કર્યો કે સ્વિગી ડિલિવરી બોય વિકાસ કુમારે તેમના પર હુમલો કર્યો અને દુર્વ્યવહાર કર્યો. તેમના ચહેરા, ગળા પર લોહીના નિશાન દેખાતા હતા, જેનું કારણ તેમણે બાઇકરની ચાવી અને પથ્થરથી હુમલો ગણાવ્યું. મધુમિતાની ફરિયાદ બાદ બૈયપ્પનહલ્લી પોલીસે વિકાસની ધરપકડ કરી. સીસીટીવી ફૂટેજ અને બાયસ્ટેન્ડરના વિડીયોએ બોઝના દાવાને ખોટો સાબિત કર્યો, જેમાં શિલાદિત્ય વિકાસને રસ્તા પર ધક્કો મારી લાતો મુક્કા મારતા જોવા મળ્યા. વિકાસે ફરિયાદ કરી કે બોઝે તેનું ગળું દબાવી હાથ કરડ્યો અને ફોન છીનવી ફેંક્યો. પોલીસે જણાવ્યું કે મધુમિતાની કાર અને વિકાસની બાઇક વચ્ચે નાની ટક્કરથી ઝઘડો શરૂ થયો, જે હિંસામાં ફેરવાયો. ઘટના ભાષાકીય વિવાદ સાથે જોડાયેલી નથી, બલકે રોડ રેજનો મામલો છે. વિકાસની ફરિયાદ બાદ બૈયપ્પનહલ્લી પોલીસે 21 એપ્રિલ સાંજે 7 વાગ્યે શિલાદિત્ય બોઝ વિરુદ્ધ બીએનએસની કલમ 109, હત્યાનો પ્રયાસ સહિતનો ગુનો નોંધ્યો. બોઝ હાલ ફરાર છે અને પોલીસ તેમને સમન્સ મોકલી શકે છે અથવા કોલકાતા જઈ ધરપકડ કરી શકે છે. વિકાસની માતાએ દાવો કર્યો કે તેમના દીકરાને ખોટો ફસાવાયો અને ન્યાયની માગણી કરી. બેંગલુરુ સીસીબી એ તપાસ હાથ ધરી અને ડેશ કેમ ફૂટેજની માગણી કરી, જે બોસે આપવાનો ઇનકાર કર્યો. કર્ણાટકના ભૂતપૂર્વ ડીજીપી ઓમપ્રકાશની હત્યામાં પત્ની પલ્લવીની ધરપકડ થઈ, જેને 14 દિવસની ન્યાયિક કસ્ટડીમાં મોકલાઈ. ઝઘડા દરમિયાન પલ્લવીએ મરચું ફેંકી 10-12 વાર છરીના ઘા મારી હત્યા કરી. પુત્રી કૃતિ ઘટના સ્થળે હાજર હતી, તેની ભૂમિકા તપાસાઈ રહી છે. પોલીસે કેસ બેંગલુરુ સીસીબીને સોંપ્યો. હત્યા પૂર્વાયોજિત હોવાનું માને છે. પલ્લવીએ હત્યાના 5 દિવસ પહેલા ગૂગલ પર ગળાની નસ કાપવાથી મૃત્યુ સર્ચ કર્યું હતું. તપાસમાં સામે આવ્યું કે તેણે હત્યાનું કાવતરું ઘડ્યું હતું. હત્યા બાદ પલ્લવીએ આઈપીએસ અધિકારીની પત્નીને ફોન કરી રાક્ષસ માર્યો કહ્યું. પોલીસને શંકા છે કે માનસિક સ્થિતિ અને સંપત્તિ વિવાદ હત્યાનું કારણ હોઈ શકે.